સુરતમાં બાળક સાથે સૃષ્ટિ વિરૂદ્ધનું કૃત્યનો મામલો સામે આવ્યો હતો. કાપોદ્રા સ્થિત મરઘા કેન્દ્ર નજીક રૂપિયા દસની લાલચ આપી યુવકને બાળક સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચર્યું હતું, જે અંગે બાળકે પરિવારને જાણ કરતા બાવીસ વર્ષીય આરોપી પરેશ ચંદુ ગોહેલ સામે ફરિયાદ નોંધાવી હતી. પોલીસ ફરિયાદ નોંધાતા આરોપી પરેશ ચંદુ ગોહેલ ફરાર થઈ ગયો હતો, જેથી પોલીસે ટીમ બનાવી આરોપીની શોધખોળ હાથ ધરી હતી. ચક્રો ગતિમાન કરતા પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીને ઝડપી પાડ્યો હતો, જે બાદ કાપોદ્રા પોલીસે આરોપીની વધુ પૂછપરછ હાથ ધરી છે. Reporter Naresh Simran, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.